હાલો, છોકરા બધા બીજા ગાડામાં અને હવે ઘઉંનું આખું ગાડું ભરાઈ ગયું છે ને હવે ઓલા ઘરે જવાનું છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ અગાસીમાંથી પક્ષીઓને છાણ નાખવા માટે અને સરસ મજાનું એમ કહેવાય કે અત્યારે હદિયાળું થઈ ગયું છે. હજુ સુરજ દાદા નથી હોઈ ગયા, હજી તો થોડો ઘણો પ્રકાશ નથી દેખાતો અને આપણે વહેલા વહેલા આજ તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આવતા રહ્યા પક્ષીઓને છાણ નાખવા માટે. હજુ શિરામણ ને એવું બધું તો બાકી છે અને અમે તે કીધું વહેલા પક્ષીઓ આવવા મળે તો આપણે અગાઉ જ નાખી. અને હવે તો બાજરા ને એવું તો બધું એમ કહેવાય જે કાંઈ છણવાનું ને એવું લીલું હોય બધું ખૂટી જ ગયું હોય. તો હાલો ફટાફટ પેલા છણ નાખી દેવી અને પછી તો આપણે હજુ રોટલી બનાવવાની ને એવું. હા, ઝીણા ઝીણા થોડાક ઘઉં છે, થોડાક કાંકરાવાળાને વધાવણું કરાવે ને થોડાક વધારે એવા હોય એટલે કીધું સારો નોકરા એમ થાય આપણે પક્ષીઓને નાખવાના જ હોય એટલે આ થોડા ખૂટી જાય પછી ઓલા ઘઉં ચાલુ કરવાના. તો બસ અહીંયા જો ધાબામાંથી તલ એવું બધું સુકાયું છે. અત્યારે એમ કહેવાય કે તલની જે સિઝન હોય ને એમાં બધાને આમ જ થતું હશે, કેમ કે અત્યારે વરસાદ આવી ગયો અને તલના ખડા આવ્યા. તો આ જો આ રીતે આમાં ખેરવાના કેટલા બાકી છે અને વરસાદ આવી જાય એટલે પછી તો શું કરવાનું, એમને અત્યારે તલ ઓલા પીળા ને એવા બધા થઈ જાય. તો હાલો ફટાફટ નીચે જવી ને શિવાની બેન જાગી ગયા હોય એવું મને લાગે છે. તો બા અત્યારે ભેંસ દોવા મળ્યા છે, હવે માથા ઉલાળે છે અને પાસે નહીં આવતી એમ કે. અને માછું કંદડે ને અત્યારે સવાર સવારમાં એમ કહેવાય કે માછું હેરાન કરે ને એટલે તો થોડુંક કામ જ થાય. અને વહેલા પાછા દોવા ન દે, અંજવાળું છે દોવા દે ને અંજવાળું એ માખું પણ જાગી ગઈ હોય એટલે થોડીક માખું ને એવું કંદડે. આટલામાં થોડોક તાસ નાખવાનો રહી ગયો છે. કેવું માથા ઉલાળે છે કઈ વહી જવાથી ઓછા નીણ નાખવાનું પાસે આવતા જ હોય તો એમ કરે, પાસે નહીં દોતા હોય ને ત્યારે કોઈ પાસે નહીં. પાડા નહીં બાંધી દીધા છે, પાડાને અડતી હોય તો એમ કરશે. હાલો આપણે આખા થઈ જઈએ, નકર હમણાં દૂધ બવણીમાં આવ્યું છે ને એ ઢોળાઈ નાખશે. આ ભેંસમાં છે ને બહુ જ ભૂંડી છે, મોટી ભેંસ હતી ને ઓલી પેલા દૂધની એ આમ નથી કરતી, પાસે હા ઊભા હોય દોવા જતા હતા તોય આમ ન કરે. તો અત્યારે હવે શિરામણનું બધું તૈયાર થઈ ગયું છે ને અમે બેસી જાય છે શિરાવા અને બધા છોકરા જાગી ગયા છે અને ઓલી બાજુ જો રમે છે શિવાની બેન ને વિહાન ભાઈ ને ભાણીઓ ને ભાણકી ને બધા. અને વંશભાઈ આપણે એના મમ્માના ઘરે ગયા છે, હર્ષી તું ન્યાય આવ્યા ને એના મમ્માના ઘરે આવવાનું, વંશ એના મમ્માના ઘરે વેકેશન કરવા ગયો છે. તો શિરામણમાં રોટલી ને મરચું ને એવું બધું છે, ઘી ને એવું બધું છે ને, પણ ઘી કોઈને ભાવતું નથી, અંકિતા બેન ને ભાવે છે ને સાન રોટલી ને ઘી એવું બધું શિરામણમાં હાલે છે. અને આપણે હવે ગરમા ગરમ ચા છે તો બધા શીરા બેસી ગયા છે તો આપણે પણ શિરાઈ લેવી. ડબલ વાર ગળવાનું થાય, ભૂકી આવે એ કાંઈ ગમે નહીં એટલે બે ગળણી રાખવી અમે. હાલો સરસ મજાનો જે ઊને ઊનો ચા છે. અને શિવાની બેન જો આવ્યા, શિવાની કેર ની જાગી ગઈ છે નહીં શિવાની? આ તો હંધાઈ જાગી જાય ને પપ્પા હોતા વેલા વેલા જાગી જાય. લે આજ તો લાઈટ હોય ગઈ છે ને એટલે છોકરાને વારું વારું રહેવાનું નહીં. હાલો આ લઈ લો સાવણો. કેમ ઓસરીમાં તો જરાય કઈ રહેવાતું નથી, ઓસરીમાં તો બહુ જ ઘામ થાય, કેમ કે આમાં તડકો આવે એટલે આ હોલમાં થોડું કઈ ગમશે છોકરાને, એટલે અહીંયા જ રમાડવાના હે આજ તો બધાયને. હા, સાવણો બાવણો એક બાજુ મૂકી દેવી અને કપડા બપડા લઈ લેવી નહીં, એટલે છોકરા આ રમશે રમકડા બમકડા એવી રીતે હાડલો આ રીતે બાંધો છે, હુકાય હબ જાય ને વસના મી. જો રમકડા લઈ લઈને આવો આ બાજુ, અહીં કા પવન જ આવે છે, અંકિત કે પવન નહીં ફાવતો કે. જો ગાડી આવી રમકડા ની ફરીને. આવે દો આવે દો આવે દો, આમ ઓલી બાજુ બારણા બાજુ પવન આવે. તો અત્યારે અમારે ઘઉં છે ને આ ઘરે પડ્યા હતા એટલે ઓલા ઘરે નાખવા જવાનું છે, એટલે ઠેલીમાં ભરેલા છે. એ ઠેલીઓ અમે બહાર લાવી છે ને મોટી ઠેલી હોય ને એની બે ઠેલી કરવી છે, કેમ કે આવડી આવી આખી ભરેલી હોય તો આ ઠેલી તો કાંઈ ઉપડે નહીં, એટલે ડબલ કરી નાખી ને એટલે પછી ઓલા ઘરે લઈ જવાના છે. પણ ઓલા ઘરે આપણે ગાડું જોડી આવશું એટલે ગાડામાં મૂકીને ટ્રેક્ટર તો કાંઈ છે નહીં, ટ્રેક્ટર તો હાલવા વી ગયું છે, એટલે ફેરામાં ને એમાં બધા એટલે ગાડું અહીં પડ્યું છે, એટલે ગાડું જોડી આવી અને બળદ આપણે અહીંયા જ છે, એટલે એમાં ગાડામાં મૂકીને પછી ઓલા ઘરે લઈ જઈશું. અને ત્યાં આપણે પટારાનું એક ખાનું હતું ને ખાલી કર્યું છે, એમાં આપણે ઘઉં નાખવાના છે, કેમ કે ચોમાસું આવે છે ને એટલે વરસાદની એક બધી બીક રહે એટલે ભેજ લાગી જાય. અને આ રૂમમાં તો બધી બાજુ એમ કહેવાય કે બધો સામાન જ પડ્યો છે અત્યારે, એટલે ઘઉં ને એવું બધું લેવા જાય છે ને એટલે બધું વ્યવસ્થિત મુકાઈ જાય છે. આવડી મોટી ઠેલી તો કાંઈ ઉપડે નહીં, નીનકી નીનકી હોય રેવા દેવાની, અને કાંઈક એક બે બોરા તો અહીંયા રેવા દઈશું. આવડા બધા ઘઉંના જ છે. ઠેલી તૂટી જાય એવી નથી થઈ ગઈ ને, એવી થઈ ગઈ. જો પછી ધીમે ધીમે આવડતા ઠેલીની ઘટતી જાય કેટલી કાલે પછી. એટલે મોટી ઠેલી છે ને એટલે આમાં નાખી દેવી અડધા, એટલે ઉપડે ને અમારે તે ફેરવવામાં ને એમાં બધે સારું રહે. ને અત્યારે હવે લાઈટ નથી ને એટલે ગરમી થવાની છે. સવાર સવારમાં આવું કામ ઉપાડ્યું છે. તો શિવાનીના પપ્પા ગાડું જોડી આવ્યા છે હવે નહીં,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા. તો આ બધા ફેરે ફેરે થઈ ગયા, એક ઠેકાણે કે રહેવા નથી દેતા. ઘડીક કે ઓલા ઘરે લઈ જવું તો ઓલા ઘરે હોય તો આ ઘરે લાવવું છે, એમ એવું છે.
ઘઉંનો પટારો ન્યા છે ને પણ અને અહીંયા જોવા હાટું થઈને તો લાવ્યા હતા ઘઉં.
બધું જવાનું થઈ ગયું છે તો હવે પટારામ ભરી દેવાના.
આનું દવણું થઈ ગયું છે. હા હા, હવે જઈ ત્યારે ખાયથા કરવાના.
એ એ નક્કી કરવું તારે હાલ તો થઈ જાય.
ઈ ઈ અને આપણે એક બળદ આમ ઉભો રે ને એક બળદ આમ ઉભો રે, હરખા હમણાં કીધું ના જોડ્યા નથી ને એટલે થોડુંક કેવડાવે. અને એમાં એવું ટ્રેક્ટર આવી ગયું છે એટલે બળદ નું કામ થોડુંક હેલું થઈ જવાનું છે હવે નહીં.
હળવો થઈ ગયો. હા,
હા, નકર તો આપણે કાંઈ કામ હોય ને તો બળદ ગાડું લઈને જ જતા હોય. અને હવે આ ફટાફટ આટલી ગોણું છે એ આપણે ગાડામાં ચડાવવાની છે. અહીંથી ચડાવીને ઓલા ઘરે લઈ જવી, ના જઈને આપણે ખાનામાં નાખવાના થાય. પણ શિવાની અમારે સમજી જ નહીં, ગાડામાં જ બેસવું છે નહીં. પાથરા આમ જાય ને એને પાછું આમ જ જવું હોય,
એ
ઓલા ઘરે જ આવે ને કઈ બળદ ને ખબર જ નહીં પડે.
એ
હાલો, છોકરા બધા બે ગયા ગાડામાં અને હવે ઘઉંનું આખું ગાડું ભરાઈ ગયું છે ને હવે ઓલા ઘરે જવાનું છે, ત્યાં જઈને ખાલી કરવાનું થાય. એને આમ ઓલી બાજુ જવું છે, બળદને આમ જવું છે ફરજા બાજુ, આમ નહીં થાલું ગમતું, કારણ કે ખેતર લઈ જાય એવું થાય છે.
તો અમને હે ને બાપ દીકરીને બેને બહુ કામ થાય છે એટલે બેસી ગયા છે ફરીદ ફરીદનું બાવણું ખોલીને. હા બાવ ટાટુ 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 આવે છે અમારા ઘરનું એસી. હા બટા, કેવી ટાટી પવન આવે છે. આ બધું એમ કહેવાય કે મસ્ત મજાનો કેરીનો રસ કાઢવાનો છે. એટલે બધું જો આવું કાંઈક કામકાજ હાલે છે. અંકિતા બોલતી નથી, એને જ ભાવતી કેરી
બહુ જ,
બહુ જ. હા
પણ આ તો કેરીનો રસ બનાવવાનો છે એટલે કઈ ખવાય તો નહીં પેલા, એટલે ખાતા નહીં ને પેલા કેરીનું કટિંગ કરવાનું.
હા, ફરીદ બંધ કરજે બટા, ફરીદ બંધ કરજો. જો
દૂધ ને એવું ઢોળતા નહીં તમે બે બાપ દીકરો.
હા, એ તો કામે વધે ક્યારે. બંધ કરી દે. હા કરજો બંધ.
શિવાની તો ખોળા ખોળા જ કરશે હમજી નહીં. શિવાની ને એવું બહુ જ આવડે બધું ખોળવાનું ને હેઠું નાખવાનું.
હા બંધ કરી દે, કરજે બંધ, બંધ કરજો.
હવે તમે પણ બધા રસ.
હા આ બધું એ તો વેરાય જાહે, આ થોડીને કઈ ખબર જ ન પડે. હા બધું આમ દઈ દો, દઈ દો. એ હા, હવે મામા કોઈની બાત છે.
હા, દેવાજી દેવાજી. આમ જો તો હર્ષી તો શું કરે હે, જો તો એને છે ને હર્ષી ને કઈ વસ્તુ નહીં થડવા દી. તો હવે આપણે બપોરા કરવા બેસી ગયા છીએ અને આ બવણામાં સરસ મજાની આપણે રોજે રોજ છાશ હોય, પણ આજે
રસ છે, રસ રસ છાશની જગ્યાએ હવે રસ આવી ગયો.
છાશ નથી ને ઢાંકણું પેક થઈ ગયું. ખોલો હાલો.
બોલતો નથી.
અને ઘીવાડાનું શાક બનાવ્યું હતું આપણે. શાક તો શિવાની પપ્પા ખાય.
આસો કરો, પાણી વધારે નાખી જો. કાલે એમ જ કર્યો, થોડોક આસો કર્યો હતો.
બરફ નાખવી છે, પાણી નહીં નાખતા.
એવું છે
હમ બરફ દૂધ નાખ્યું તો ઘાટો થાય, પણ દૂધ વાળો ભાવતો નથી એટલે દૂધ ન નાખ્યું, એટલે બરફ નાખવી ન કરો, થોડી ઘણી ખાંડ નાખવી અને બાકી બસ કેરી હોય.
કેરી હોય. હાલો તો બધા બપોરા કરવા.
પણ કેરીનો રસ હોય તો યારે બાજરાનું રોટલું સોળેલું કાંઈ મજા આવે.
મેં હમણાં બે દિવસ ખાધું નતું ને આવું, એટલે મેં કીધું દાદા આમ ખાવું
એટલે તો તમારે રસ નહીં ખાવાનો.
ખાવો છે ને થોડો.
આ બાજુ અંકિતા બેન ખાલી રસ ને રોટલી જ હાલે છે નહીં. હાલો તે બધા બે ગયા છે અને છોકરા બધા છે ને વિહાનભાઈ રૂમમાં છે બધા. જો અમાર શિવાની બેન તો આયા હોતા જો કાક લઈને.
જા
જાઓ ના આવી જાઓ પાછા જાઓ. ના બધા રમે છે ને એ બધાને ખવડાવી લીધું છે, તો હવે આપણે પણ ખાઈ લેવી.
તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને અત્યારે હવે આપણે જવાનું છે ઉના. આ જવાનું તો તાત્કાલિક નક્કી થઈ ગયું છે, કેમ કે આપણે સંજીવ આવ્યા હતા કાલે, એટલે સનેડો હોતીને લઈને આવ્યા હતા ને એમાં જે આ એન્જિન રહ્યું, આ એન્જિન સાડા સાતનું છે, તો આને બનાવવાનું હતું પણ બનાવવાનો પ્લાન નથી. અને હવે એવો વિચાર છે કે સાડા દસનું એન્જિન બેહારવાનું છે, એટલે એ એન્જિન લેવા માટે આપણે ઠેઠ ઉના જવાનું છે. એટલે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને જવામાં તો આપણે એમ કહીએ કે આપણે વિશાલભાઈ છે, અને દરડથી આપણે ભાણુભાઈ આવે છે અને નાચીને ઇકો લઈને આવશે, એટલે આપણે જવાનું થશે ઇકો લઈને ઉના. હવે ધીમે ધીમે મોડું કર્યા વગર હાલતા થઈ જવી અને રસ્તો બહુ લાંબો કાપવાનો છે, એટલે એમ કે આવવા જવાનું બે થી ત્રણસો કિલોમીટર જેવું થાય છે, પણ આપણે બાબરા સુધી ટુ વ્હીલ લઈ જવાની છે, નાચીને પછી જવાનું છે આપણે ઈકામાં. તો હવે મોડું કર્યા વગર ધીમે ધીમે આપણે હાલતા થઈ જવી. તો આપણે હવે ઉના પૂગી ગયા છીએ અને હવે અહીંયા પછી જે આપણે મેન કામ આવ્યા હતા એ કામકાજ જોઈએ, મશીન બશીન જોવી કેમ છે, પછી આપણે મશીન બશીન તમને બતાવી. તો હવે હેઠા ઉતરો, ગાડે બાડે કાંઈક બંધ કરો.
હા તો હાલો.
હાલો તે હાલો.
મારી માટે બધા બેઠા હલતા નથી હેઠે, એવું છે.
મેં કીધું અમે આવી જ આવી ને તો ઈ
તો આપણે જે દસ નું મશીન લેવાનું હતું, સાડા દસ નું બોલાય, કહેવાય દસ નું પણ બોલાય સાડા સાત. હવે તો મેકાઈ ગયું છે, ગાડી બાજી મૂકી દો, મશીન બશીન ચાલુ કરીને ચાલુ કન્ડિશનમાં લીધું છે. પછી ના ઘરે જઈને આપણે આને સર્વિસ કરવાનું રહે. હા હાલો ભાણુભાઈ મારો સલેબ. તો ધીમે ધીમે હાલતા થઈ જાય ને, વિશાલભાઈ નકરા ફોનમાં જ રહે. હવે કઈ બસ ઘર બધું હા હવે તો આઈનન છે ને આપણે હાંજ પાડી દીધી.
હવે ઘરે જવાય ને.
હવે તો દી હાથમી ગયો છે, અંધારું અંધારું મળ્યું ખાવા. ધીમે ધીમે વાલતા થઈ જવી અને હવે એવો અંદાજ છે કે લગભગ તો ઘરે પૂગશે ને કા બારક તો વાગી જ જાહે. હાલો તે ભાણુભા નિરાતે નિરાતે ધીમે ધીમે હાલવા દ્યો. આ તમારે વાહ કાંઈક લીલી પીળી લાઈટો થઈ ગઈ, બંધ થઈ ગઈ,
વાંધો નહીં, હાલો.
એ તો બંધ થઈ જાય.
બંધ થઈ ગઈ.
હા,
હાલો તે હવે ક્યાંક હાલતા થઈ જવી અને સારી કાંઈક હોટલ બોટલ ભાળવી તો હોલ બોલ કરશે, નગર સીધા ઘરે. તો આપણે હવે અમરેલી પહોંચી ગયા છીએ અને હવે જવાનું છે ખાવા. ભૂખ લાગી પાણી
આવું તો જોઈશે.
લાગે તે હવે તો.
થોડાક પગથિયા ચડ્યો હોત ને તો આ થોડુંક હળવું થઈ જત.
અરે
ના ના હો, આમાં બે હાલો.
આમાં બેહવાનું એટલે કયા મળે
આમાં આમાં જવાનું.
આમાં બીજા માણસ તો જલ્દી.
જવાનું? સરસ લ્યો થઈ ગયું બાવડું. એટલે
એ આ તો આ બધું હલવા માંડ્યું.
હવે આમાં એસી આવે ને.
એસી આવે, એસી છે એટલે આમ હોય બીજા મળે
હા, આ એક માળ વધુ ઉપર વહી જવાના.
બીજામાં દીધું શેમાં દીધું?
જવાનું
બીજા આમ દીધું.
હવે જે થાય એવું લાગે તો હાલ્યા આવી ગયું.
જે બીજું
હાલી ગયો
હાલો, આમાં ખુલે પછી ખબર પડે.
હાલો
હાલો
ખોલી.
એટલે આ આપણે ઉપર લઈએ.
સીધા જઈએ.
તો આપણે જમવામાં શાક બે મંગાયા છે, એમાં એક છે કાજુ કરી અને એક પનીર કાજુ, એમ હે ને.
હા, એવું કાંઈક છે.
અને મસાલા પાપડ છે અને અભયભાઈ ને તો આવું કાંઈક લેવાનું હાલે છે, સાસ છે. અને વિશાલભાઈ કોની વાત?
બસ.
હાલો તો પાપડ વાપડ આવી ગયા છે, મસ્ત મજાની ગરમા ગરમ રોટલી છે.
અરે પાપડ હવે
તો હાલો વાળું કરવા કા દસ વાગે કે અગિયાર વાગે? સાડા દસ છે, બહુ કઈ ઝાઝા નહીં વાગ્યા, એમ તો ટાઈમે જ થઈ ગયા.
સાડા દસ.
તો હવે આપણે વાળું પાણી કરી લીધા છે અને હવે ધીમે ધીમે આપણે ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. તો ભાણુભાઈ છે ને આ બધું આ બધું બાયપાસ જ સીધું નીકળે તો આમ ઓલું અંદર છે હાલવાનું થાય એવું થાય.
કેમ કેમ જવાની? હા તો એમ.
હા
હમ.
હાલો તો ધીમે ધીમે હાલતા થઈ જાય અને હવે સીધા આપણે ઈશ્વરિયા જઈને મળશું. ભાણીભાઈ આવે કે ન આવે, ક્યાં સુધી આવે એ તો હવે ઘરે જઈને જ ખબર પડે.